એ હરખા, આમ જઈને જોતો ગગજો વાંટો હું તો એક જાગીએ જાતો.
એ હું તો હે, હું તો હે.
હું તો છે.
હા.
એ તો લીંબુ સોરવાનું ચાલુ કરો આપણે. ઉપાડો ઉપાડો.
તમારી માને કાંઈ નહીં, ધોરા દીએ આ ગગજા વાંઢાના બગીચામાં લીંબુ સોરો હો. તમારી માને તમને એવું છે ને કે આ ગગજો વાંઢો હૂતો હે, હે? ઊભા મરો, તમારી મને હાથમાં આવો ને એટલે ટાંગા ભાંગી નાખવા હે. હટ તમારી મને ઊભા મરો, ઊભા મરો, હટ તમારી મને. મારા દીકરા લે કાંઈ નહીં, ધોરા દી આ ગગજા વાંઢાના બગીચામાં લીંબુ સોરવા આયા. લે હાથમાં નો આયા નકર ટાંગા ભાંગી નાખે. તમારા જેવાના લીધે જ હું ચોવીસ કલાક દિન રાત આયા ને આયા પીડ્યો રહું છું, ખાઉં છું આયા અને હું છું આયા. તમારી જાતના મારા લીંબુ સોરવા તમારા લે.
એ વાવ કાકા, બધું કામ કરી નાખો, પછી આપણે દાડીએ જવાનું હે હો.
એ હા હું.
હાલ હાલ અલી મળી હટ હાલ.
ઓ રાધડી, આ બે ક્યાં ઉપડ્યું?
એ આમ જો કંકુમાં, અમે જાવી છી ગગજા વાંઢાની વાડીએ લીંબુ સોરવા. ઈ તડકાનો અમથોય હુઈ ગયો હશે,
તમારો બાપ જાગતો હશે ને તો મારી મારીને પાડી દેશે.
પણ જાગતો હોય ને તો એનો આઈડિયો છે મારી પાસે.
શું આઈડિયો?
આમ જો, આ મારા હાથમાં શું છે? સોડા. અને આ છે ઝાડા થવાની દવા, એ હું મેડિકલેથી લઈ આવી છું. આમ જો, ગગજા વાંઢાને કહેવાનું કે અમે અહીંથી નીકળ્યું ને તે સોડા પીત્યું પીત્યું જાતી હતી, તે અમને એમ થયું કે એકાદ સોડા તમને પાતા જાય અને આ ઝાડા થવાની દવા સોડામાં નાખી દેવાની, પછી ગગજો પીશે એટલે એને ઝાડા થઈ જાય છે અને એ જાય છે ભાગ્યો અને આપણે લીંબુ સોરી લઈશું.
વાહ રાધડી વાહ, શું તારો આઈડિયો છે! તો હાલ ને અમે આવી.
હા તે હાલો હાલો, પાછી ખબર ન પડી જાય હોય ને.
એ હા હાલ.
હાલો હાલો, આજ તો ગગજાન વાડીમાંથી હુંડલો એક લીંબુ ઉપાડી લેવા છે. લે, આ કેમ દોડીને આવે છે? આય ઉભા રહ્યો.
ભાગો ભાગો, ખાયો આવતો નથી.
એટલે કા ભાગ્યા ભાગ્યા જાવ છો તમે?
એ કાંઈ નહીં રાતડી, ઓલો ગગજો રહ્યો ને એને બગીચામાં છે ને એમ લીંબુ સોરવા ગયા તા, તે મારા જેનો ભાઈ ગયો નહીં તે વાહે થયો અમને એટલે ભાગ્યા.
હ, તે અમે ગગજાન વાડીએ લીંબુ સોરવા જાવી છીએ.
એ જાતી ને ઘરે જાઓ તમારો ડો વાયા થશે.
એ કાંઈ વાહે ન થાય. આમ જો, હું જાઉં ને તા ગગજો એની વાડી મૂકીને ભાગી જાય.
લે કે વાડી મેકીને ભાગી જાય. ઈ થોડા એના લીંબુ મેકીને ભાગી જાય કાંઈ.
ભાગી જ જાય ને, અને પછી હું લીંબુ સોરી લઈ.
એ જા જા હવે મારા જેની કેવી ગાજરા મારી હે.
આમ જો, હું જાઉં ને ગગજો ભાગી જાય તો?
એ નો ભાગે.
લાગી જાય શરત?
હા તે લાગી જાય શરત, એની વાડી મૂકી નીકળે જાય.
આમ જો પાંચ પાંચ હજાર ની શરત.
હા તો કાંઈ વાંધો ને મારે કેવો ભાગે અમે જોવી.
હાલ હું જાઉં અને ગગજોઈની વાડી મૂકીને ભાગી જાય અને અમે લીંબુ સોરી લઈ. હાલ પાંચ હજાર તૈયાર રાખજે હો.
હા તે વાંધો ને જામ જોઈશું હે.
હાલો હાલો
એ હાલો આપણે એને વાયા જઈ, કેવો ગગજો ભાગે આપણે જોવી. હાલો હમણાં વાયા થવાનો છો ને.
હાલો.
હાલો હાલો. ઓય હવે છે ને ગગજાન વાડી તો આવી ગઈ. જો આમ ગગજો હામો ધૂતો છે. આપણે એક કામ કરી, આ દવા રહીને એ આ સોડામાં નાખી દઈ.
આમ જો તારી બાપ ઓછી નાખજે ને, અહીંયા ઊભોય નથી ને અહીંયા ને અહીંયા શેર છે.
એ ભલે ને છે રે, આપણે શું, આપણે તો લીંબુ સોરવાનું કામ છે.
તો નાખ હટી નાખ.
બધી નાખી દીધી. હાલો હાલો હવે.
એટલે ટેટિયા, આ વરસાદ ચાલુ થયો અહીંયા તારો ડોહો.
હે એટલે હા ઓય આ ગગજાનવાડી વાત વરસાદ ના આવતો તારો ડોહો હરોડો હોય છે એલા.
એટલે હાન
હમણાં બીજું થશે આગળ.
મારા દીકરા કાંઈ નહીં ધોરા દીએ બધાય મારા બગીચામાં લીંબુ સોરવા આવે હે. એકાદો હાથમાં આવે ને તો ટાંગા ભાંગી નાખવા હે.
જો રાતડી ગઈ એને ભાઈ.
જાવા દે, હમણાં પાછી આવવાની તું જો ગગજો વાયા થવાનો.
હાલે આ સોડિયુંનો નીનો કેરો શું આવે મારા બગીચામાં? એ સોડિયું, તમે લીંબુ સોરવા ના આયા ને મારા બગીચામાં? હે
એ ના ગગજા કાકા ટાઢા પડો, અમે લીંબુ સોરવા નથી આવ્યા.
તો?
એ અમે તો અહીંથી નીકળ્યા ને તે અમે સોડા પીતા પીતા જતા હતા, તે અમને એમ થયું કે ગગજા કાકા રહ્યા એ તડકાના આખો દી લીંબુની ધ્યાન રાખીને બેઠા હોય તો એકાદ સોડા એમને પાતા જાય.
વાહ સોડી વાહ, તારા રોકી સોડી મેં છે ન જોઈ. આમ તોય હું ગામમાં જાતો નથી, મેં હારું ટાઢું પાણી નથી પીધું અને તું મારા હાટું ટાઢી સોડા લાવી. વાહ સોડી વાહ, લાય લાય સોડા લાય.
પીવો
હમ હારી છે હો, બહુ ટાઢી સોડા છે.
તો પછી
એ એને સોડા પાય તારી ડોહી.
તમે કઈ બાજુ જાઓ?
એ અમે જાવી છીએ આમ નાવા.
આ તો નાઈ બાઈ આવો ને પછી એકાદું લીંબુ લેવું હોય ને તો એકાદું લઈ લીજો, બહુ ન લેતા હો.
હા ના ના વાંધો નહીં, ઈ તો અમારે લેવું જ વેસાતું લઈ લઈને.
હમ હમ અરે બાપરે, આ શું થયું? ઓય બાપા.
ઓય તારો ડોહો ગગજો ક્યાં ભાગ્યો હે?
એ ગગજો ગયો ભાઈ ગયો, એને થઈ ગયા ઝાડા. હવે છે ને એક કામ કરો, મંડો લીંબુ સોરવા. હાલો વસૂટી પડો.
આલે, આ તો લીંબુ સોરવા માંડ્યું હોય.
આપણા પાંચ ગયા.
આહા, કેવા પાકા પાકા લીંબુ છે. આ તો છે ને કેટલાય લીંબુ ઉતારી લેવા છે અને પછી છે ને કાયમ શરબત બનાવીને પીવું છે.
અરે બાપરે, લા ગાય કા બે જાવ. ઓય બાપા, અરે એની માને, આ હા હા હા, આ ઓય બાપા, આ હા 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 હા. બોલો, કાંઈ ને છોયણામાં હેંગી રહ્યો. અરે બાપ રે, હા હા હા. હમ હમ. અરે બાપ રે, આ શું એવું ખાધું તું કે એક જ હામટો સોણામાં શેરી રહ્યો. અરે બાપ રે, હા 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 હા.
અરે વાહ, આ તો રાધડીનો આઈડિયો કામ કરી ગયો. પાંચસો રૂપિયાના કિલો લીંબુ અહીંયા જ લઈ લેવા છે, પૈસા તો નો દેવા. લાય લાય, ગાય ગા ભરી લઉં. મારી ઠેલી ભરે જઈ, હવે લાય ઓલ પા હાલી જાઉં.
એ ક્યાંય ગયા? એ કંકુમાં એ બધાય વિયાવો હવે, ઓલો ગગજો હમણાં પાછો વી આવશે. સોરા ને લીંબુ
આમ જો,
મેં લઈ લીધા કેટલાય. હાલો, ગગજો વાંડો પાછો હંગીને આવે ને ઈ પેલા વહી જઈ.
હવે તો નકરો શરબત બનાવીને જ પીવો.
હાલો હાલો, વરસાદ આવ્યો.
ઊભી રે, ઊભી રે રાધડી, શું લીંબુ સોરવા જઈ હતી?
એ હા, આમ તો જોવો, પાકા પાકા લીંબુ સોરીને આવી.
એટલે ધીરી હાલ આપણે જઈ.
હાથે જાવ જાવ.
હાલ હાલ હાલ.
ઓય, આ મેઘોની ગયા લીંબુ સોરવા અને હમણાં ગગજો એને હંગીન પાછો વિયાશે, પછી આ મેઘાની નો વારો ચડાઈ દીશે. આપણે શું, હાલો.
એની માને મારા પાંચ હજાર ગયા.
આવી ગયું.
કાયલા ટીટિયા કેતો તો ને નો લીંબુ સોરી એક, આમ જો આખી ઠેલી ભરી લીધી પાકા લીંબુની. હવે લાય હાલ પાંચ હજાર.
પાંચ હજાર?
હા,
આ પાંચ હજાર દઉં તો ખરો, પણ પેલા તું મને એ કે કે ગગજો ભાગ્યો શું લેવા?
ઈ પછી કહું, પેલા પાંચ હજાર તો લાય, હું શરત જીતીશું.
હાલે હાલે ઓકે હાલે.
આમ જો, હું અહીંથી ગઈ ત્યારે મારી હાથમાં સોડા હતી કે નહીં?
હા
અને એક બીજી શીશી હતી.
હા,
એ બીજી શીશી હતી ને એ ઝાડા થવાની દવા હતી, અને એ દવા મેં સોડામાં નાખી દીધી, પછી ગગજાન પાઈ દીધી, એટલે ગગજાન ઝાડા થઈ જાય ને ગગજો વહી ગયો અને અમે લીંબુ સોરી લીધા.
દીકરી મારી રાધડી આપણને છેતરી જઈ.
જોયું ને, પાંચ હજાર આવી ગયા ને લીંબુ આવી ગયા. હાલો.
તમે શું મારે સામું જોવો? આમ વેચીને થવાનો ઘીરે.
સોર સોર, આખું ગામ લીંબુ સોરી ગયા.
એ બાબલિયા, એ બાબલિયા, તમારી માને ઊભા મરો, એ તમારી માને ઊભા મરો. મારા દીકરા કઈ લીંબુ સોરવા વી આયા. હું ઘડી ખંગવાઈ ગયો તા તો પોજી જા. આમ તો જો, અરે બાપ રે, એની મને આયા કેટલા લીંબુ સોટ્યા હતા, આયા કાંઈ ન રહ્યું. આ બાબલિયા ઘડીકમાં આટલા બધા લીંબુ સોરી ગયા. આટલા બધા લીંબુ તો બાબલિયા નો સોરી શકે. અરે બાપ રે, પાછો ઘુમડો આયો, જાવું જોઈશે. હા.